બોલ શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી jamunesh મહાપ્રભુ કી જય, લાલજી મહારાજ કી જય, યમુના મહારાણી કી જય, પંચ ભગવતી કી જય. પુષ્ટિ સંહિતા ખંડ 1માંથી આજે હું 14મો પ્રસંગ વાંચું છું, જન્મ ઓછવ નો સેવા પ્રકાર. પછી ઓત્સવ આડા થોડા દિવસ રહ્યા. વૈષ્ણવ પોતાના ઘર આંગણા લીપે ગુપે અને શોભાવે. મનમાં ઉત્સવનો પોરો વધતો જાય. બાઈ ભાઈ હળીમળીને સામગ્રી શુદ્ધ કરે. નારી વૃંદની મંડળી થાય અને ભાઈઓની મંડળી થાય અને એકબીજાનો પોરો વધારે. નિત્ય નવલા આનંદના અંકુર ફૂટે. એમ કરતા ઉત્સવ આડા બે દન રહ્યા ને નવમીના દિવસે વધાઈના કીર્તન સમાજ પાંચાભાઈને ત્યાં થયો. વૈષ્ણવ ઘણા રળિયામણા થઈને આવ્યા હતા. નવમીની સવારથી પાંચાભાઈને ઉત્સવનો પોરો સમાતો નહોતો. પોતે વહેલા વહેલા સાબદા થયા અને અમે સૌ સાબદા થયા. ગામના બે પાંચ વૈષ્ણવ આવ્યા, તેને સેવા ટેલમાં સાથે લીધા. મેદાના ચૂનને દૂધમાં બાંધી રંગબેરંગી મોતી પાડ્યા અને જન્મ ઉત્સવની આરતીનો ચાંદીનો થાળ સાજીને તૈયાર કીધો. તેમાં કુમકુમ હલ્દીના સ્વસ્તિક કીધા. ફૂલેલ તેલ સોંધા વગેરે શુદ્ધ કીધા અને ઠાકોરજીને જગાડીને મંગળા કીધા. દર્શન સુખ લીધા. પછી નૂતન નૂતન પાક સામગ્રીનો આદર કીધો. હું પણ સેવામાં સાથે રહીને ટેલ ટપોરો કરું. ધનબાઈ તો આ વાતમાં પહેલેથી કુશળ હતી. ઠાકોરજીની સેવામાં પહોંચતા જાય અને સામગ્રી સિદ્ધ કરાવે. આમ આખી રાત જાગીને સામગ્રી સિદ્ધ કીધી. શાક, પાક, સંધાણા, રાયતા, કઠોળ, ભૂંજના વડા, શિખરન અને આંબાનો પણો તૈયાર કીધો. આંબા જોઈને સુંદર સિદ્ધ કીધા. રસના કટોરા ભરી સૂંઠ તૂપ પધરાવી સિદ્ધ કીધા. સખડી બાટ સવારે સિદ્ધ કરવાના રાખ્યા. આમ બધી સામગ્રી સિદ્ધ કરતા તો પરોઢ થઈ ગયું. સેવા ટેલ કરતા મહારાજના જશ બોલે અને ઉત્સવનો પરો વધારે. સેવામાં ચૂક પડે તો ટપારે. રાજ આમ ન હોય. વૈષ્ણવને ઘણા માનથી બોલાવે અને ફૂલાવે. તુકારો તો કોઈને ન કહે, તુચ્છ વાણી ન વાપરે અને વૈષ્ણવને પોરો થાય એવા વચન ઉચ્ચારે. રાજ, તમે તો અમારા મનના માણીગર છો. રાજના લાડીલા, અમારે માનવા જોગ છો. તમથી અધિક તો કાંઈ નથી. એવા દીન વચન કહીને વૈષ્ણવના ભાવને વધારે. વાતે વાતે ઘણી દીનતાથી કરે. કોઈથી વાદ વિવાદ મિથ્યા કરે નહીં અને ભગવત સ્મરણ કરે અને કરાવે. સેવા ટેલમાં એવું સુવાળું વર્તન વૈષ્ણવથી રાખે. પોતે પૂરા પાક્કા મરજાદી, આચાર ઘણું જાણે અને પાળે અને વૈષ્ણવને શીખવે. પોતાના ઠાકર ઉપર ઘણો ભર ઉપજાવે. એવા ટેકના ભારી આપણા ઠાકરના સંપ્રદાયની અને ઘરની ઘણી મહત્તા વધારે. એવા પાંચાભાઈ તાદર્શી ભગવદી જાણ સુજાણ, તેના ગુણ કેટલા કહું અને લખું.
પછી તો સૂરજોદિયા દશમીનો દિન હતો અને થોડો ઉજાસ થતા નદી નાળા કરી આવ્યા અને અપરસમાં સ્નાન કીધા. તિલક ચરણામૃત કીધા. મુખ શુદ્ધિ માટે બીડા લીધા. અત્તર ફૂલેલ સુગંધી લગાવ્યા. ધોતી બંડી અને ઉપરણાના કેસરિયા વસ્ત્ર ધારણ કર્યા. આ રીતે સેવામાં પહોંચવા તૈયારી કીધી. મંદિરના દ્વારે દંડવત કીધું અને પછી મંગળ દ્વાર ખોલ્યા. બુહારી પોતના કરી અબીર ગુલાલ કુમકુમ અને હલ્દીથી ચોક ચિત્રામણા કીધા. હલ્દી કુમકુમના સ્વસ્તિક કીધા. તાંદુલનો સ્વસ્તિક વચ્ચે કીધો. આશોપાલવના બંધન દ્વાર બાંધી દ્વાર સજાવ્યા. ઠાકરજીના સ્નાન માટે સુગંધી શીતળ જળના ગગરા ભર્યા. કેસર ઘૂંટીને જળનો ગગરો ભર્યો. ગામના વૈષ્ણવ બે પાંચ સાથમાં રહીને સેવાટેલ પાંચાભાઈ સિંધે તે કરે. પડ્યો બોલ ઉપાડે. મંગલ ભોગ ધરવાની સર્વ સામગ્રી થાળમાં અનસખડી સાજી. કેસરિયું દૂધ ઓટીને તૈયાર કીધું હતું. જન્મોત્સવના સાજની સર્વે તૈયારી તો પ્રથમ કીધી. પછી સમય થતા ત્રણ વાર ઘંટનાદ કરીને પ્રબોધના મંગલ કવચ બોલી ઠાકોરજીને જગાડ્યા અને સિંહાસને પધરાવ્યા. ખૂબ ખૂબ મનોહાર વિનંતી કીધી. મહારાજા ધીરાજ ગોકુલાધિપતિ ગોકુળપતિ મહામંગલકારી અખિલ રાસ વિહારી વ્રજપતિ ભૂપ વ્રજેશ્વર રાસેશ્વર પ્રાણવલ્લભ પ્રાણનાથ ભક્ત પક્ષ પ્રતિપાલ કૃપાનિધાન દીનદયાળ કરુણાના સાગર ભવભયહારી અશરણ શરણ બીરધારી ધ્યાને સુનિશ્ચલ ઋતિકરણ સદબુદ્ધિ કે દાતા માયા મોહ નિવારક અનાથના નાથ જય હો જય હો સદા આપનો જય હો એવા અનુસ્મૃતિના વચન કહી સાષ્ટાંગ દંડવન પ્રણામ કીધા. પછી ચરણ સ્પર્શ કીધા અને ખાસા હાથ જલથી બે વાર કીધા અને પછી ઠાકોરજીને મંગળ ભોગ ધરાવ્યો અને આરોગવાની મનોહાર વિનંતી કીધી અને અનોસર કરી મંદિર બહાર આવ્યા. ગામમાંથી વૈષ્ણવ રૂડા રળિયામણા વરણા ગયા થઈને નરનારીના જૂથ મળી મંગલ ગાતા વાતા પાંચાભાઈના મંદિરે ઉલટભેર ઉમંગે આવવા લાગ્યા અને કીર્તન સમાજ સર્વે બેઠો અને મંગળ વધાઈના પદ બોલવા લાગ્યા. અંદરજી સોરઠિયો મહાગવૈયો અને ગોપો મુલાણી મૃદંગ બજાવે અને સર્વ સમાજ આમ કીર્તનની તો ઝૂક બોલાવે. મંગલના કવચ છંદ વચ્ચે વચ્ચે બોલીને ઊભા થઈને તો નાચગાન કરે. નારી વૃંદ તો વધામણા ધોળ મંગળ ગાય અને આનંદ વર્તાય. જન્મ ઉત્સવનો પૌરવ ખૂબ વર્તાય. પછી સમય થતા મંગળ ભોગ સરાવ્યો. ઠાકરજીને આચમન કીધું અને મુખવસ્ત્ર કરીને બીડલા ધરાવ્યા. પછી દ્વાર ખોલી મંગળાના દર્શન સર્વ જૂથને કરાવ્યા. પ્રથમ કુમકુમથી વધાવ્યા, પછી તાંદુલથી વધાવ્યા, પછી પુષ્પથી વધાવ્યા અને પછી જન્મ ઉત્સવની આરતી પ્રગટાવીને કીધી અને પાછા વધામણા ત્રણ વાર કીધા.
અને ધનબાઈએ વારે વારે મીઠડા લીધા અને દંડવત કીધા. પછી તો અનોસર થયું. આમ પ્રાગટ્યનો મંગળ ને મંગળ સમો સાચવ્યો. પછી બાજોટ ઉપર કુમકુમનો સ્વસ્તિક કીધો અને બીછાનું પાથર્યું. પછી ચાંદીનો થાળ ઉપર મૂક્યો, તેમાં હલ્દી કુમકુમનો સ્વસ્તિક કીધો અને પછી ઠાકોરજીના પાદુકાજી પધરાવ્યા. પ્રથમ તિલક કુમકુમનું કીધું, પછી સુગંધી ફૂલેલ તેલથી મર્દન કીધું, પછી સુખડ અને આમળાના ચૂરાથી ઉબટનો કીધો, પછી મીઠા દૂધથી સ્નાન કરાવ્યું, પછી કેસરના સુગંધી જળથી સ્નાન કરાવ્યું અને 4 આટા લોટીના જળના શ્રી મસ્તક ઉપર ફેરવીને વધેલું જળ થાળમાં પધરાવ્યું. પછી અંગવસ્ત્ર સફેદ મલમલનું લઈને બરાબર પાદુકાજીને પહોંચ્યું. ફેર સુગંધી ફૂલેલ લગાવી, પછી ઝીણા સફેદ વસ્ત્રની થેલીમાં પધરાવ્યા અને પછી સિંહાસને પધરાવ્યા. પછી પત્રી સેવનની થેલીમાંથી ગોપેન્દ્રજીના હસ્તાક્ષરની પત્રી બહાર પધરાવી. ગળી ખોલીને દર્શન કીધું અને માહેનું લખાણ વાંચ્યું અને પછી ચરણના સ્પર્શ કીધા. હાથ ખાસા કરીને મલમલના વસ્ત્રમાં અંતર લગાવી સ્નાનની ભાવના કીધી. પછી સફેદ વસ્ત્રની ગળી કરીને તેમાં પધરાવી પાસા રેશમની થેલીમાં પધરાવ્યા. પાંચો ભાઈ દર તિથિએ પત્રી સેવનના દર્શન કરે અને મને કરાવે. આમ પત્રી સેવનની ખૂબ સાર સંભાળ રાખે અને કહે, ડોસા, આ પત્રી સેવન છે તેનું ખૂબ જતન કરવું જોઈએ. તેના દર્શન કરતા ઠાકોરજી હૃદયમાં ઠેરાય. અને પછી બધાય સ્વરૂપને લાલ અતલસના નૂતન વાઘા વસ્ત્ર ધરાવ્યા. બીછાના પીછવાય વગેરે બદલી રાખ્યા હતા. બધા સ્વરૂપને ભારે શિંગાર મોતીના ગુંજા, માલા, વલભી માળા નૂતન ધપ ધરાવી, પાક ધરાવી, ફૂલમાળા ધરાવી. પછી દર્પણ 3 વાર દેખાડ્યું. મુખ વસ્ત્ર ગળી કરીને બાજુમાં ધરાવ્યા. આમ જન્મ ઉત્સવનો સર્વ સાજ નવો ધરાવ્યો હતો. પછી અમે બધાએ ચરણ સ્પર્શ કીધું ને હાથ ખાસા કરીને દ્વાર ખોલી સર્વ જૂથને દર્શન કરાવ્યું. સર્વ જૂથે દર્શન સુખ લીધું. પછી અનોસર કીધું અને શિંગાર ભોગ ધરાવ્યો અને પછી પલનામાં પધરાવાની તૈયારી કીધી. મખમલનો ગાલીચો પાથરો, તે ઉપર સુરંગનું પાલનું સાજીને પધરાવ્યું અને પલના ભોગનો થાળ સાજીને પાસે વસ્ત્ર ઢાંકીને મૂક્યો. પછી તો શિંગાર ભોગ સરાવ્યા અને આચમન કરાવી મુખ વસ્ત્ર કીધું અને પછી પલનામાં પાદુકાજી તથા પત્રી સેવન પધરાવ્યા. ખીલોનાની તબકડી આગળ ધરી, જૂન જૂના ટાસકા, ચકરી, ભમરી વગેરે ખીલોના આગળ ધરાવ્યા અને દ્વાર ખોલી સૌને દર્શન કરાવ્યા. પ્રથમ પાંચાભાઈએ ઝુલાવ્યા, પછી મેં ઝુલાવ્યા, ધનબાઈ ઝુલાવા બેઠી. વૈષ્ણવ સમાજ પલનાના પદ બોલે ને નાચે. હલ્દી કેસર દધી પાંચો ભાઈ સૌ ઉપર છીરકે. ખાંડ પાયેલા દાણા મિશ્રી શ્રીફળના તુક ઉડાડે, મેવા મીઠાઈ ઉડાડે અને વૈષ્ણવ જૂથ લૂંટા લૂંટ કરે અને નાચે કૂદે ને ગાય. એણી પેરે આનંદ સઘળો જૂથમાં વર્તાય. પછી પલનેથી ઝૂલી ઉતારવાની આરતી કીધી, ન્યોછાવર કીધી. પછી સિંહાસને પધરાવ્યા અને રાજભોગ ધરવાની સર્વ તૈયારી કરવા લાગ્યા. પછી વૈષ્ણવ જૂથ પોતાના ઘર ભણી વળ્યું. આમ જન્મ ઉત્સવનો આનંદ લેતા એક પહોર ગયો.
સૌ વૈષ્ણવના ઘરમાં આનંદ મંગળ થાય. સૌ પોતપોતાના ઠાકરજીની સેવામાં સવેળા પહોંચે અને વૈષ્ણવના જૂથમાં ભેળા ફળે અને પોતાના આંગણે વૈષ્ણવને અરસપરસ તેડે અને હૈડે હરખ નમાય. પછી રોજ રાજભોગના થાળ સાજીને તૈયાર કીધા. શાક, પાક, સખડી, અનસખડીના થાળ જુદા જુદા સાજ્યા. રસીલી વસ્તુના કટોરા ભર્યા. ધૂપનો કટોરો ભરીને સખડીના થાળમાં ધર્યો. રસ વસ્તુના કટોરામાં ચમચી મૂકી. મીઠા જળના ગગરા ભર્યા. શીતળ જળની જારી બે ભરી. બીડા બીડી સિદ્ધ કર્યા. સુખડ ઘસી. બરાસ કેસર પધરાવી ચંદન તૈયાર કીધું. ઉષ્ણકાળનો સમો છે માટે કીધું. આમ તૈયારી રાજભોગ ધરવાની કીધી. પાંચો ભાઈ ચીંધે તેમ થાય. પછી ઠાકોરજીને ચોકી ઉપર બિછાનું બિછાવીને પધરાવ્યા. આગળ ભોગ ધરવાના પાટલા મૂક્યા. પછી સર્વે સામગ્રી હું તથા ધનબાઈ પધરાવા લાગ્યા. પાંચો ભાઈ ધરવા લાગ્યા. જલની જારી બે ડાબી બાજુએ ધરીને પછી સખડીના થાળમાં ગ્રાસ એક તૈયાર કીધો. સર્વ વસ્તુ લઈ પાંચો ભાઈ આરોગાવે અને મીઠડા મીઠડા વેણ બોલે. પછી શ્રીજીને આરોગવાની મનુહાર વિનંતી કીધી. મહારાજ ધીરાજ, આપની વડાઈથી અને આપના નિકટવર્તી પંચ ભગવતીની કાનીથી આરોગજો ને આ દાસને કૃતાર્થ કરજો. પછી અનોસર કરી અમો બહાર આવ્યા. રાજભોગના પદ બોલવા લાગ્યા. ચાર પદ આરોગવાના બોલ્યા. પછી પાંચા ભાઈ પોથી લઈને પાઠ કરવા લાગ્યા અને હું તથા ધનબાઈ ભગવતીના નામ માલકાનો પાઠ કરતા હતા. તે રાજભોગ બે ઘડી સુધી ધરાવી રાખ્યા, એટલે 48 મિનિટ. પછી રાજભોગ સરાવવાનો સમય થતાં ઘંટનાદ કર્યા અને મંદિરમાં પ્રવેશ કીધો. સર્વ સામગ્રીના થાળ એક બાજુ સરાવ્યા અને જળની જારી લઈને એક કટોરામાં 3 વખત ઠાકોરજીને અચવન કરાવ્યું. મુખ વસ્ત્ર કરાવીને સિંહાસને પધરાવ્યા અને બીડા બીડી બરાસ સંજુક્ત આરોગાવ્યા અને પાસે ધરાવ્યા. જળની જારી ભરીને ધરાવી. પછી ખંડપાટ ધરાવ્યા. તે ઉપર બીછોનું બિછાવ્યું અને ખીલોનાની તબકડી ધરી. ચોપાટની ગાદી બંને બાજુએ બિછાવીને ચોપાટ ધરી. દ્રષ્ટિ ધરી. બંને બાજુએ નાની છડી ધરી. ખીલોના વિવિધ ભાતના હતા, કાષ્ટના હતા, ચાંદીના હતા. બીજે પહોર ગામમાંથી વૈષ્ણવ ઘર સેવામાંથી પરવારી આવવા લાગ્યા. કીર્તન સમાજ સર્વે બેઠો હતો. કીર્તન સમાજ સર્વે બેઠો. વધાય ઢાઢિયા વંશાવળીના કવત બોલવા લાગ્યા. દ્વાર ખોલી દર્શન કરાવ્યા. કીર્તનિયા ઉમંગ્યા કીર્તન કરે. નારીવૃંદ જન્મોત્સવના વધાવાના ધોળ મંગળ બોલે. આમ સર્વે જૂથ એક સામટું મળી ભેળું થયું. પાંચા ભાઈએ સુગંધી ફૂલેલ તેલ, તેલિયા કુમકુમ, તાંદુલના કટોરા એક થાળમાં પધરાવી ધરાવ્યા. ચંદનની કટોરી સાથે ધરાવી. અંતરદાનીમાં અંતર પધરાવ્યું. શ્રીઅંગના વસ્ત્ર બિછાના વગેરેને લગાવ્યું. પછી પાંચા ભાઈ તથા અમે ફૂલેલ તેલ કટોરામાંથી લઈને સમર્પ્યું.
શ્રીકંઠની વલભી માળાને પ્રથમ પાંચાભાઈને લગાવ્યું, પછી અમે લગાવ્યું. પછી તેલૈયા તિલક તાંદુલ પાદુકાજીને કીધા, ચંદન સમર્પ્યું, કેસરી ઉપરણો પાદુકાજીનો સેવનને ઓઢાડ્યો. પછી ઘઉંના ચૂનનો દીવડો ચાર વાટનો કરી થાળમાં સ્વસ્તિક કરીને મૂક્યો અને રાજભોગ આરતી ઉતારી ઘઉંના ચૂનના ઈંડિયા પીંડિયા અબીર ગુલાલ કુમકુમ હલ્દીના રંગીને ચાર ઉતારીને નાખ્યા. રાય લૂણ ઉતાર્યા, ન્યોછાવર કીધું, પેંડો બિછાવ્યો. શૈયા મંદિરની શૈયા સમારીને અનોસર કરીને અમે બહાર આવ્યા અને મંદિરના દ્વારે કુમકુમના માંગલિક થાપા બંને હાથથી કીધા અને સ્વસ્તિક કીધા. વૈષ્ણવ જૂથમાં ભળીને કીર્તન કર્યા. પાંચો ભાઈ જન્મ ઉત્સવની ભેટની લખણી કરવા બેઠા. સૌ વૈષ્ણવ ઉમંગ્યા અને ભેટ લખાવે, રોકડ આપીને રાજી થાય. એમ સર્વે જૂથ ઠાકોરજીની ભેટ લખાવી રહ્યા. ભેટનું કોઈ પ્રમાણ નહીં તેટલી લખાવે ને મનમાં મોદે ભરાય. આ તો સ્નેહી સેવકના સમર્પણનો ભાવ છે. એમ કહીને પાંચાભાઈ પોર વધારે અને કહે, વૈષ્ણવો, આપણા સંપ્રદાયનો ટીંબો તો ઘણો ઊંચો છે, તેના ભાવ તો ઘણા ઊંડા છે. વિચારીને આ માર્ગે રેજો તો નિહાલ થાશો. આમ સર્વ વાતની સાચી શીખ આપે. પછી પાંચાભાઈએ તેલનો કટોરો મારા હાથમાં આપ્યો અને તેલ વાટવાનો ઉચ્ચાર પોતે કીધો. વ્રજના પ્રજના મારા વાલાજીના વાલા, ખષ્ટી દશમી ચતુરાદશીના વરેલા પ્રતિવ્રતા પણ ધારી, ગોપેન્દ્રજીના અનીન ઉપાસી સ્નેહાભિલાષી ધર્મ ધોરિંદર ધર્મના પાલક, ઠકરાણી ઘાટના જુગો જુગના સંબંધી તાદર્શી જન તેલ લેવા પધારો પધારો પધારો. આમ ઉચ્ચાર કરીને ઊંચા નાથથી ઠાકોરજીની જય બોલાવી. પછી મેં સૌ પ્રથમ પાંચાભાઈની પાસે કટોરો ધર્યો અને પાંચાભાઈએ પોતાના કરબોળીને તેલ લીધું. પછી બધાએ સરાસરીમાં રહીને તેલ કટોરામાંથી લીધું. પછી તેલ સૌને પહોંચ્યું એમ ત્રણ વાર બોલ્યા. પછી ઠાકોરજીની જય બોલાવી અને પાંચાભાઈ પાસે પ્રથમ આવે અને માળાને તેલ અરસપરસ ચોપડી. જય શ્રી ગોપાલ કહે, કંઠમાં રાખીને ભેટે, ઘણા ચરણમાં પડી જાય. આમ અરસ પરસ વૈષ્ણવ હળતા મળતા માળાને તેલ ચોપડે ને શ્રી ગોપાલ કરે. ખૂબ ખૂબ ભેટે, બાથમાં ભીડીને ભેટે, વાલપનો પાર રહે નહીં. ભાવના ભંડાર સ્નેહની સરવાણી ફૂટે અને મીઠા વેણ તો વાલપના બોલે. રાજ તમ દીઠે વિશેષ આનંદની હેલી ચડે. નીમાધારી પણ ધારી કારણિક એકબીજાને ભીડમાં લઈને ભેટે. પોતાનો કારણભાવ દીનતાથી દર્શાવી ચરણ છુવે. આમ આનંદ વર્તાય. નારી વૃંદમાં પણ બેલડિયું થઈને ડોલે, કંઠમાં બાહોલડી રાખી ભેટે ને મંગળ ગાય. આમ સર્વ જૂથ હળી મળી રહ્યા. પછી મેં તેલૈયા તિલક કીધું અને સોરઠિયો અંદરજી સૌને ભાલમાં તાંદુલ લગાવે અને ગોપો મુલાણી સૌના ભાલમાં ચંદન લગાવે.
ને ઉપર શિરકતો જાય અને મીઠા વેણ કહે, રાજ, તમારાથી અદકું બીજું શું છે? પછી પાંચ વૈષ્ણવને કેસરિયા પ્રસાદી ઉપરણા ઓઢાડીને પાંચાભાઈએ કીર્તનિયા મંડળીનું સન્માન કીધું. અને પછી વૈષ્ણવને પાંચાભાઈએ હેલો પાડીને કીધું કે આજે તો સૌ કોઈએ પંગતે પ્રસાદ લેવા રોકાવાનું છે, તો પંગતે પધારો. ત્યારે ધનજી વોરા બોલ્યા, પાંચાભાઈ, આજે તો ઉત્સવનો પોર અમારે આંગણે પણ હોય અને ઠાકોરજી રૂડી પેરે સામગ્રી અમારે ત્યાં પણ આરોગ્ય હોય તો પંગત કેમ થાય? અને રાજ, તમો અમારા આંગણે પધારો તો રૂડું થાય. પછી પાંચો ભાઈ બોલ્યા, ધનજી, વૈષ્ણવના ઘરે ઠાકોરજી રૂડી પેરે આરોગ્ય છે તે ત્યારે જાણીએ. બે પાંચ વૈષ્ણવને આંગણે તેડીને પેલા પ્રસાદ લેવડાવે અને પછી વધે એ પ્રસાદ મહાપ્રસાદ કહેવાય. એ વાત તો તારા જાણ્યામાં છે. આજ તો અમોને પ્રસાદના મહાપ્રસાદ લેવાના કોડ હોય ને, અને અત્યારે જ અને ત્યારે જ આજ ઠાકોરજી આરોગ્ય છે એમ જાણ્યામાં આવે. આપણા માર્ગમાં રીત ભાત બહુ મોટી કીધી છે. અમો પણ વૈષ્ણવ તેડે તેના આંગણામાં આવશું, શયન સુધીની સેવામાંથી પહોંચી પછી વૈષ્ણવના ઘરે ઘરે ફરશું. હજી તો ઉત્સવના 2 પહોર ગયા છે, હજી ધનજી 4 પહોર બાકી છે, તો ઉત્સવના તો 6 પહોર સુધી મનાવાય. સાંજે વૈષ્ણવ ભેળા મળીને હિંચ કીર્તન કરે, એકબીજાના ઘર ઢુકડા જાય ને ઠાકોરજીના ગુણગાન ગાય, એ જ આપણું મોટું વ્રત છે. ઠાકોરજીએ ઉત્સવ પ્રણાલીની વાત જૂનાગઢમાં હરિદાસ વ્યાસના ઘરે સમજાવી હતી. તે દી હું પાસે હતો. એ વાત તો ઘણી મોટી છે, પછી તને કહીશ. અને ધનજી, જે વૈષ્ણવના વર્તમાન ઊંચા હોય, આ માર્ગના આચરણ રૂડા પાતળા હોય, ઘરે ઠાકોરજી બિરાજતા હોય અને અનિંતાના ભરભારવાળા હોય, એવા વૈષ્ણવના ઘરનો કણકા પ્રસાદ લેવાની ઈચ્છા તો અમારા અને તમારા મનના કેમ ના હોય? ઉત્સવના પોર તો અમને હોય જ. વૈષ્ણવના આંગણે અડતેડ્યા જઈને બે ધોળ બોલીએ અને માગીને પ્રસાદની કણકા લઈએ તો કૃતાર્થ થઈએ. એ ભાવ તો બહુ ઊંચા છે, દીનતાના ભાવ છે. પણ સામો એવો ભરવાળો હોય તો એના આંગણે જવાય. ભગવદીનો ભર આવો તો બહુ દોયલો છે. ઝવેરાતની પરખ તો ઝવેરી જ કરે, બીજા શું જાણે? ઢુકડા હોય તોય જાણ્યામાં ન આવે. પોતાનું માતમ લઈને ફરતા હોય એને કાંઈ દીઠામાં ન આવે. આપણા માર્ગની મેળ આ જ સાચી છે. લે, હવે તો અવેર થાય છે, પંગતે પધારો. ધનજી બોલ્યો, ભલું ભલું પાંચા બાબા, તમ જેવા તાદર્શી ભગવતીના હાથનો પ્રસાદ લેવા ઈ તો અમારા ધન્યભાગ ગણાય. તાદર્શી ભગવતીના ઘરની કણકા પ્રસાદ લીધાથી તો અનેક નાના મોટા અપરાધ પડ્યા હોય તે છૂટે.
એવું ભગવત વાર્તાના પ્રસંગે સાંભળ્યું છે. ભાઈ, એ વાત તો અમને હૈયે ઠસી ગઈ છે. તેમાંય આજ તો રૂડો મંગલ દિવસ જન્મ ઉત્સવનો આપણા ઠાકરનો ગણાય, પછી ન્યૂનતા શું રહે? ધનજી આમ કહીને બોલ્યો, વૈષ્ણવો પંગત કરો ને ભાભાના ભાવ પૂરણ કરો. ભાભા પણ આપણા મન મનોરથ આપણે આંગણે પધારીને પૂરા કરશે, એમાં સંદેહ નથી. ધનજી, એમાં સંદેહ ન હોય. વૈષ્ણવના મનના સાચા ભાવને તો પૂરણ કરવા તે આપણા માર્ગનો ચીલો છે. તે તો ઘણું શીલગુણ કહેવાય. આપણા માર્ગની રીત તો એવી છે. તો સાખી કીધી, લેવરાવીને લે, ગવરાવીને ગાય, કોટી જગનથી અધિક ફળ તેની નીચે પ્રાપ્ત થાય. કોટી જગનના ફળથી તો સરસ સ્વર્ગ મળે, તે ફળને વૈષ્ણવ તો તુચ્છ ગણે, પણ આ તો અધિક ફળ કીધું તે તો ગોલોકની પ્રાપ્ત ઠાકરજીના ધામની થાય. એવું માતમ વૈષ્ણવને પ્રસાદ લેવડાવ્યાનું છે. વળી આપણો ગોકુલદાસ તેને મહાપ્રસાદનું માતમ તો કેટલું કીધું છે. ગોકુળ જન્મન જોગીને મહાપ્રસાદ કો માન, કોટી કરે એકાદશી નાહી તેહી સમાન. કોટી એકાદશીના ફળ કરતાં મહાપ્રસાદનું ફળ તો અધિક કીધું છે, પણ પોતાના મનમાં તેને અધિક સમજે તેને શું બાકી રહે? તેના ભરમ ને મરમ તો ઘણા ઊંડા છે. લે હવે ધનજી અવેર થાય છે. પ્રસાદ ધરવાની તૈયારી તુને ડોસો મળીને કરો. પછી સૌ કોઈ બાયું ભાયું ફળીમાં ને ઓસરીમાં પંગત કીધી. હું તથા ધનજી ગોપો અંદરજી પાતાળે પ્રસાદ ધરવા રોકાયા. સૌને પ્રસાદ ધરાણો. પાંચાભાઈએ વૈષ્ણવને પૂછ્યું, પ્રસાદ પહોંચ્યો? પ્રસાદ પહોંચ્યાનો પ્રતિસાદ મળ્યો અને આપણા ઠાકોરજીની જે બોલાવીને કીધું, આવ્યા મોરારદાસ, લ્યો વૈષ્ણવ પ્રસાદ. પાતાળનું જૂથ ઠીક ઠીક હતું. પ્રસાદ લેતા લેતા આનંદ મંગળ થાય. કોઈ ઊભો થઈને કવત બોલે, સોરઠાનો છંદ દોહરો બોલે, અરસ પરસ એકબીજાને લેવરાવે, વ્યવહારિયા તેવો વ્યવહાર કરે. આનંદ કતોહલ ઘણો કરતા જાય અને પાંચા ભાભા સૌને અઘાય અઘાઈને લેવડાવે. આમ વૈષ્ણવો પ્રસાદ લઈને પાતાળેથી ઉઠ્યા. જલ બીડી બીડા ધનબાઈએ સર્વને લેવડાવ્યા અને વૈષ્ણવો ઘણું આનંદ મોદ પામીને પાંચાભાઈને જય શ્રી ગોપાલ કરી વિદાય થયા અને પોતાને આંગણે પધારવા વિનંતી કરીને ગયા. પછી હું તથા ધનજી, અંદરજી, ગોપો, પાંચોભાઈ અને ધનબાઈ વગેરે મહાપ્રસાદ લેવા બેઠા અને ધનજીનો નાનો ભાઈ દર્શન, ધનજીનો નાનો ભાઈ કરશન અને અમને મહાપ્રસાદ ધરવા માટે ખોટી થયો. મહાપ્રસાદ ધરીને જય બોલાવી અમે લેવા માંડ્યા. મહાપ્રસાદ લઈને બીડી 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 બીડા જલપાન કરીને ઓસરીમાં બેઠા. તવારે ધનજીએ પાંચાભાઈને પૂછ્યું, પાંચાભાઈ, આ ઉત્સવમાં તમે સર્વે વૈષ્ણવના જૂથની પાતાળ પાડીને તેનું કારણ જાણ્યામાં ન આવ્યું.
આમ તો પાંચ પાતાળ ઉત્સવમાં નિવાધારી વૈષ્ણવની તમારે આંગણે લીએ જ છે, પણ આ વાર્તાનો તમારો ભાવ કાંઈક અદકો દીઠો તો તેનો કોઈ ખુલાસો કરશો? ખુલાસો ખરો? પાંચાભાઈએ કીધું, હા ધનજી, ખુલાસો કેમ ન હોય? આપણા ઠાકરજીના ઘરના ગ્રંથનો કંઈક આરંભ માંડવો છે. ગોપેન્દ્ર મહાપ્રભુજીની આજ્ઞા પરમાણ માની ગ્રંથ આપણા સંપ્રદાયનો લખવો છે. તે સારું દેવળિયાથી જયરામ તથા વશરામને અને જીવનદાસને તેડાવ્યા છે અને જેઠ વદી ચતુરાદશીના દને ગ્રંથનો આરંભ માંડવો છે. તેના કારણે પ્રથમથી જ કાંઈક વૈષ્ણવની પાતાળ પાડવાનો ભાવ હતો અને આજ પણ મળતો મેળાપ જન્મોત્સવનો પછી ઈ લાવ જતો કોણ કરે? ધનજી, જન્મોત્સવ તો સૌના ઘરે મનાવ્યો હોય જ અને ઠાકોરજી આરોગ્ય પણ હોય અને તે દિવસનો ઠેરાવ તો એક પાતાળને પ્રથમ લેવરાવીએ અને પછી પોતાના કુટુંબ સાથે મળીને મહાપ્રસાદ લઈએ, એ જ આપણા સમર્પણનો સાચો ભાવ છે અને તો જ ઉત્સવ મનાવ્યો કહેવાય. પણ આજ તો ગ્રંથનો આરંભ કરવાનું કારણ છે, મીશ છે અને અમો પણ વૈષ્ણવના ભાવને પૂરણ કરવા શયન સુધીની સેવા પહોંચીને આવશું ને બે પહોર આનંદ મંગળ સૌ જૂથમાં કરશું, એટલે બધુંય સચવાય રહે અને સાંજ વેળાએ ઘરના ઠાકોરજી આરોગ્ય હોય તે પ્રસાદ લઈએ, જેથી કંઈ બાધક થાય નહીં અને પ્રસાદ મહાપ્રસાદ પણ છાંડો ન કહેવાય. આવા ભાવથી આજનો દન સાચવ્યો છે, સમજો ધનજી. ધનજી બાબાની વાત સાંભળી ઘણો હરખાણો અને બોલ્યો, પાંચા બાબા, આ લાવ અમને લેવરાવો, આ લાવ અમને લેવરાવજો, અમને પણ આપણા ઘરના ગ્રંથનો બહોળો અનુભવ થાય તો આટલી કૃપા અમ માથે રાખજો. પાંચાભાઈએ કહ્યું, ધનજી, ગામના 5 ટોચના વૈષ્ણવને જરૂર તેડાવીશ અને તેઓ પણ પાસે હોય તો અધિક આનંદ આવે. રશિયા હશે એ આવશે, આમાં કાંઈ કોઈની ખોટ કોઈની ઓટ રાખવાની નથી. સમજો, જેના ભાગ્ય હશે એને પ્રાપ્ત થશે. ધનજીએ કહ્યું, ભલું રૂડું બાબા, તમે તો પૂરણ ભગવતી છો અને પૂરણનો સંગ મળે તો પૂરણ થવાય. તમે તો દયાળુ પણ એટલા જ છો. વૈષ્ણવની માથે સદાય તમારો ભાવ અવિચળ રહ્યો છે. આમ કહીને ધનજી ઉઠ્યો. તવારે પાંચા બાબાએ કીધું, હવે ઉતાવળ ન કર. ઉત્થાપન અને શયનની સેવા પહોંચીને ધનજી ભેળા હાલશું, સમો થતો આવ્યો છે. પછી પાંચાભાઈ તથા ધનબાઈએ અપ્રસ્નાન કીધું અને સેવામાં પહોંચ્યા. ઠાકરજીના ઉત્થાપનના દર્શન કરાવ્યા અને અમુક કીર્તન બે બોલ્યા. પછી ઉત્થાપન ભોગ ધરાયો અને પછી શયન સુધીની સેવા પહોંચી ઠાકોરજીને સુખાળા કીધા.
અને પાંચાભાઈએ દ્વાર મંગળ કીધા, દંડવત કીધા અને પછી અમે બધાય ગામના વૈષ્ણવના ઘરે જવા સાબદા થયા. અને પછી ધનજીના ઘરે સર્વે જૂથ ભેળું થયું અને ધોળ કીર્તન બોલ્યા. પછી પાંચાભાઈએ પોથી પધરાવીને બોલ્યા, પધરાવીને ખોલીને ભગવદ લીલા ચરિત્ર અને ભગવતીના ગુણચરિતના બે પ્રસંગ વાંચ્યા. પ્રસંગ કલ્યાણદાસ અને માધવદાસ નામના વૈષ્ણવનો કહ્યો અને વૈષ્ણવ એક સુરતાથી સાંભળવા બેઠો. કલ્યાણદાસ અને માધવદાસ તો જ્ઞાને સોની વણિક વૈષ્ણવનો કહ્યો. અહીંયા આ પ્રસંગ પૂરો થાય છે. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. વૈષ્ણવો, કંઈ પણ વાંચવામાં ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો. જય શ્રી ગોપાલ.